સુરતનાં કાપોદ્રા વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. કાપોદ્રા વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ક્રાઇમ હોટસ્પોટ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ડોગ સ્ક્વોડ દ્વારા વાહનોની ચેકિંગ કરવામાં આવ્યું હતું. કાપોદ્રા સહિત અનેક વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરતનાં કાપોદ્રા વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. કોમ્બિંગ હાથ ધરાયું હતું. ક્રાઇમ હોટસ્પોટ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ડોગ સ્ક્વોડ દ્વારા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કાપોદ્રા સહિત અનેક વિસ્તારમાં ચેકિંગ હાથ ધરાયું હતું.
આજરોજ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સુરત શહેરના અલગ અલગ ઝોનમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કોમ્બિંગનું આયોજન કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને ઝોન એકના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન તથા ઝોન એકના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તથા પોલીસ કર્મચારીઓ જોડાયેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, વાહન checking, hotel checking, spa checking, medical shop checking તથા અન્ય કામગીરી કરવામાં આવેલ છે.